તો દોસ્તો, આજે આપણે આવ્યા છે એવી દેશી બાવળ પાસે. એની ટૂંકી અને પ્રાથમિક માહિતી હું આપને આપી દઉં કે આ બાવળ રહ્યો તે કુદરતી રીતે ભરપૂર માત્રામાં ગામના સીમાડાઓની અંદર ઉગી નીકળે છે અને કુદરતી રીતે જ ઉગે છે અને વાવવાની જરૂર હોતી નથી. આજે હું મારા ગામની કાળુભાર નદીના પટમાં આવ્યો છું અને આ નદીના કાંઠા ઉપર અસંખ્ય માત્રાની અંદર આ બાવળો છે અને આ બાવળ રહ્યો તે દાંત અને મોઢા માટે જેનો રસ અમૃત છે. અમૃત કહેવામાં આવે છે આ બાવળના રસને દાંત માટે. આની અંદર આવી શીંગો ઉગે છે, આવી શીંગો નીકળે છે, તમે જોઈ શકો છો આ શીંગો. અને આ શીંગોનો પણ આયુર્વેદિક દવાઓની અંદર એટલો જ ભરપૂર માત્રામાં ઉપયોગ થાય છે. જેને જાણકારી છે એ ખૂબ આનું સેવન અને આનો ઉપયોગ કરે છે. અને આનું દાંતણ રહ્યું તે મોઢા માટે અમૃત છે. તો હિન્દીમાં આને બબૂલ કહેવામાં આવે છે, કાંટાવાળો બબૂલ. અને આની અંદર દાંતણ મેળવવા માટે પણ તમારે થોડીક કસરત અને થોડીક સાવચેતી રાખવી પડે, કેમ કે આની અંદરના કાંટા રહ્યા ને એ બહુ ડેન્જર હોય છે. આનો કાંટો જો વાગી ગયો હોય ને, જો આ કાંટા છે એના, બહુ ડેન્જર કાંટા હોય છે. આની શીંગો રહી, એના બીજનો પણ પાવડર બનાવી અને દવાની અંદર ઉપયોગ થાય છે. અને આની શીંગો રહી એ તુવેરની શીંગો જેવી શીંગો દેખાય છે. આનું શાક પણ બનાવવામાં આવે છે. એના બીજ કાઢીને તુવેર જેમ એનું શાક પણ બનાવવામાં આવે છે. બીજા નંબરની અંદર આની અંદર ભરપૂર માત્રાની અંદર વિટામિન ને કેલ્શિયમ હોય છે, એટલે ખૂબ દવાઓની અંદર ઉપયોગ થાય છે. આંખો માટે, લોહી માટે, કબજિયાત માટે, ખૂબ હૃદયરોગ માટે આ બાવળ બહુ અક્ષીર છે. આનું લાકડું રહ્યું એ પણ એટલું મજબૂત આવે છે. તમે જોઈ શકો છો ફર્નિચરની અંદર, ઓજારો બનાવવાની અંદર, હાથા બનાવવાની અંદર, ઓજારોના હાથા બનાવવાની અંદર ખાસ આ લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ દેશી બાવળ રહ્યો, ખાસ તો હું આમ આનું દાંતણ કરવાનું તમને કહીશ. આની પહેલાં મેં દાંતણ વિશેના વડલાના, પીલુના અને બીજા અનેક વીડિયો મૂક્યા છે, તે પણ તમે જોજો. પણ આજનો વીડિયો રહ્યો તે ખાસ છે, કેમ કે પહેલાંના સમયની અંદર ઘરે દાંતણ દેવા આવતી બાઈઓ, દેવી પૂજક સમાજની ખાસ કરીને બાઈઓ ઘરે ઘરે આના દાંતણ વેચતી અને એના બદલાની અંદર ઘઉં, બાજરો એવું બધું આપવામાં આવતું. અત્યારે આ દાંતણ રહ્યું એ લુપ્ત થઈ ગયું છે અને એની જગ્યાએ ટૂથપેસ્ટ, બ્રશ, પાવડરો, આવા બધા મોંઘા, ખૂબ મોંઘા મોંઘા ટૂથપેસ્ટ ને પાવડરોનો આપણે ખર્ચો કરીએ છીએ. એની બદલે આ જો દાંતણ મળી જાય તો મોઢા માટે અમૃત રસ હોય છે આની અંદર, અને દાંતોના બધા જ રોગોની અંદર આ દાંતણ રહ્યું એ ખૂબ ઉપયોગી છે. તો આજે હું આ ખાસ તો દાંતણ લેવા માટે જ આવ્યો છું અને એક વીડિયો બનાવીને આપને સુધી આ માહિતી પહોંચાડું છું, ટૂંકી માહિતી આપું છું મને જે જાણકારી છે એ પ્રમાણે.
તો આ કાંટાવાળા દાંતણ ખાસ તમે લેવા જાઓ તો બહુ જાળવીને આ દાંતણને કાપવા. આની નાની દાંડલી રહી, આવી દાંડલીઓ, પાતળી દાંડલીઓનો ઉપયોગ કરવો દાંતણ માટે. અને બીજી મેં જે માહિતી હતી તે આપ સુધી પહોંચાડી અને ખાસ કરીને દાંતણના વીડિયો હું વધારે પહોંચાડું છું. બીજા પણ અનેક વીડિયો આપણે જોશું આગળ. તો અત્યારે બસ રજા આપશો. આ બાવળના બાવળની પ્રાથમિક માહિતી આપી. ફરી આપણે કોઈ નવા વૃક્ષ વિશેની માહિતી સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.